નમસ્કાર દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, સૌ પ્રથમ તો શ્રાવણ માસ નિમિત્તે આપ સૌ દર્શક મિત્રોને અમારા નેશન પ્લસ ન્યૂઝ તરફથી તમામ દર્શકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. દર્શક મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન શિવ, દેવોના દેવ મહાદેવના દિવસો, કે શ્રાવણ માસમાં ભગવાન શંકરને ભજવાના દિવસો, કે જ્યાં દરેક જગ્યાએ શિવ શિવ તેમજ હર હર મહાદેવના નાદ સાથે આખું શહેર કો, રાજ્ય કો, આખું દેશ ગુંજી ઉઠતો હોય છે. એવા શ્રાવણ માસ નિમિત્તે દરેક જે ભક્તો હોય છે એ ભગવાન શિવને રીઝવવા માટે અલગ અલગ પ્રયાસો કરતા હોય છે અને એમાં ખાસ કરીને જે કલાકારો હોય છે એ પોતાની અલગ રીતે કલા બતાવીને પણ ભગવાન શિવને રીઝવવાનો પ્રયાસ કરતા હોય છે અને સમાજમાં એક સારો સંદેશો ફેલાવતા હોય છે. ત્યારે આપણે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં પણ એક એવા જ યુવાન છે કે જે યુનિસાયકલિસ્ટ તરીકે એક એક જ છે વ્યક્તિ કે જે યુનિસાયકલિસ્ટ તરીકે ઓળખાય છે અને એ છે રોનિત જોશી. તો આજે આપણે એમની સાથે ખાસ વાતચીત કરીશું કે એમને યુનિસાયકલિસ્ટ લઈને જે આપણા વડોદરા શહેરમાં નવનાથના મંદિરોમાં ફર્યા છે તો એ પાછળનો સંદેશો શું છે, મેસેજ શું છે, એ વિશેની વાતચીત કરીશું. તો રોનિત જોશી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં.
Thank you so much.
જે રોનિત જોશી, મેં જેવી રીતે વાત કરી એ રીતે કે તમે શ્રાવણ માસ નિમિત્તે આપણા વડોદરા શહેરના જે નવનાથના મંદિરો આવેલા છે કે જે નવનાથ જે આપણા વડોદરા શહેરની રક્ષા કરે છે એવા નવનાથના મંદિરે તમે યુનિસાયકલિસ્ટ તરીકે ઓળખાઈને સાયકલ લઈને ફર્યા છો, તો એ પાછળનો શું મેસેજ છે એના વિશેની વાતચીત તો કરીશું, પરંતુ હાલ તમે શું કરી રહ્યા છો એના વિશે જણાવો.
હમ સૌને મારા હર હર મહાદેવ. મારું નામ રોનિત જોશી છે અને હાલમાં હું માસ્ટર્સ ડિગ્રી કરી રહ્યો છું, ફર્સ્ટ યરમાં છું.
હમ
તે સાથે સાથે આ યુનિસાયકલ તો ચલાવી જ રહ્યો છું, યોગા ચાલી રહ્યું છે મારું, અને હું અત્યારે ફોકસ કરી રહ્યો છું કે હું પોતાનું સેલ્ફ ડેવલપમેન્ટ કઈ ફિલ્ડમાં કરું જેના લીધે મારું ડેવલપમેન્ટ પણ થાય અને યુવાનોનું પણ ડેવલપમેન્ટ થાય.
યસ. હમ
તો એ બાજુની આખી પ્રોસેસ હજુ હાલમાં ઓન ગોઈંગ છે.
હમ ઓકે, એટલે ખૂબ સરસ કહેવાય. અને મેં પહેલાં પણ કીધું કે એક માત્ર તમે જ ઓળખાવ છો કે યુનિસાયકલિસ્ટ તરીકે, તો આ ઉપનામ તમને ક્યારથી મળ્યું છે?
તો સર્વપ્રથમ તો આજથી લગભગ ત્રણ વર્ષ પહેલાં, જ્યારે હું જસ્ટ ખાલી મારા પાસે બે વર્લ્ડ રેકોર્ડ હતા, એના પછીથી આપ સૌએ મેરા નામ જોકર પિક્ચર તો જોયું જ હશે.
હમ હમ હમ
તો એમાં સર્કસમાં પેલા નાના નાના પેલા કલાકારો આવે, એ એક પૈડાની સાયકલ ચલાવીને કરતબ બતાવતા હતા.
યસ.
તો ત્યારે મને એ વસ્તુ એવી ખબર પડે છે કે ગુજરાતમાં એવી યુનિસાયકલ નામની એ સાયકલ કશે છે જ નહીં. અને જે બહારથી આપણે જે અહીંયા વડોદરામાં જે સર્કસ લાગે છે ત્યાંથી પણ લોકો બહારથી આવે છે પરફોર્મ કરવા માટે એક પૈડાની સાયકલ લઈને.
હમ હમ હમ
તો ત્યારે મારા મગજમાં અચાનકથી આ આઈડિયા આવે છે કે કેમ બહારના લોકો કરતબ કરીને આપણા ઇન્ડિયામાં આવીને જાય છે, કેમ આપણે આવું ના કરી શકીએ?
યસ.
તો એ દરમિયાન મારું જે માઇન્ડ હતું એ સરસ રીતે ડાયવર્ટ થયું યુનિસાયકલના માટે.
હમ
અને ત્યાર પછી આપણે વડોદરામાં એક બહુ જ અનુભવી એન્જિનિયર રહે છે, જેમનું નામ સુધીરભાઈ ભાવે છે.
હમ
એમણે મારી યુનિસાયકલ ડિઝાઇન કરી અને એના પછી મારું યુનિસાયકલનો મારો જે પ્રવાસ છે એ મેં શરૂ કર્યો.
ઓકે, એટલે ટૂંકમાં એવું કહી શકાય કે તમે કેટલા વર્ષના હતા ત્યારથી તમને આ વિચાર આવ્યો?
હું અઢાર વર્ષનો હતો એ વખતે.
ઓકે, એટલે ત્યારથી તમે આ સાયકલિસ્ટ તરીકે ઓળખાઈ રહ્યા છો, રાઈટ?
હા હા, યુનિસાયકલિસ્ટ તરીકે, પછી ઇન્ડિયાનો સૌથી નાનો યોગા ટ્રેનર તરીકે પણ હું અઢાર વર્ષની ઉંમરમાંથી જ ઓળખાવા માંડ્યો હતો. એનો પણ મારો વિશ્વ રેકોર્ડ છે.
હમ એટલે પહેલા તમે યુનિસાયકલિસ્ટ તરીકે ઓળખાયા કે પછી યોગામાં જોડાયા હતા તમે?
પહેલાં મેં યોગ કર્યું.
હમ
યોગ કર્યા પછી એકચ્યુઅલીમાં એવું હોય છે કે જ્યારે તમે યોગ કરશો, યોગા, ત્યારે તમે જાણી શકશો કે તમે શું કરી શકો છો પોતાને બદલવા માટે, યુવાનોને બદલવા માટે.
હમ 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 હમ
તો પહેલાં એના માટે તમારે પોતે બદલાવવું પડશે, ત્યારે જઈને તમે દુનિયા બદલી શકશો. તો સૌથી પહેલાં હું યોગ સાથે સંપર્કમાં આવ્યો, પછી મને નવા નવા આઈડિયાઝ આવ્યા અને પછી મેં યુનિસાયકલ ચલાવવાનું ચાલુ કર્યું.
હમ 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 એટલે આ પ્રશ્ન જે મેં પૂછ્યો હતો કે પહેલા યોગા કે યુનિસાયકલિસ્ટ તરીકે ઓળખા, એ પાછળનો ઉદ્દેશ્ય એટલો જ હતો કે કહેવાય છે કે યોગા એ ભલભલાના જે ડિપ્રેશનમાં હોય કે વોટેવર કોઈ પણ લાઈફમાં પ્રોબ્લેમ હોય તે બધાને ઉગારી શકે છે, તે એક છે માત્ર યોગા.
હા હમ હા, યોગા.
એટલા માટે જ આ અને યોગા પરથી તમે ઘણી ખરી એક્ટિવિટી પણ કરી શકો છો કે જેમાં તમારા જે બોન્સ હોય છે વોટેવર, તો એ સારી રીતે મતલબ થતા હોય છે.
હમ
સાથે જ તમે નવનાથની યાત્રા કરી છે આ સાયકલ પર, તો એ પાછળનો ઉદ્દેશ્ય શું છે?
તો સર્વપ્રથમ તો જે મારી નવનાથની જે યાત્રા હતી યુનિસાયકલ પર, બહુ જ સરસ રહી, બહુ જ મજા આવી ગઈ.
હમ
વડોદરા વાસીઓનો જે રીતનો મને પ્રેમ મળ્યો એ નેક્સ્ટ લેવલ હતો.
હમ
અનએક્સપેક્ટેડ હતો કે આવો બી પ્રેમ મને મળશે, કારણ કે હું જ્યારે યુનિસાયકલ લઈને જતો હતો રોડ પર, ત્યારે હું લિટરલી લોકોને જોતો હતો કે જે નજરોથી મને જોઈ રહ્યા છે એ મને બહુ જ ગમતું હતું.
હમ
લોકો વિડીયોઝ ઉતારે છે, લોકો બૂમો પાડે છે, હાય આમ તેમ બધું કરે છે.
હમ
આમ મને એટલું સારું લાગે એ વખતે. ઘણા બધા લોકો ઓળખીતા પણ મળતા હતા.
હમ
અને આજકાલ એવું થઈ ગયું છે કે હું રોનિત જોશી તરીકે નહીં પણ એક પૈડાવાળી સાયકલ વાળો છોકરો એવી રીતે ઓળખાવાનું મારું શરૂઆત થઈ ગઈ છે.
અચ્છા.
તો અચાનક મને આપણા વડોદરામાં સ્થિત જે નવનાથ જે મહાદેવજીના મંદિરો છે એની યાત્રા કરવા માટે મને અચાનક જ આમ પ્રોત્સાહન એટલે મળ્યું, કારણ કે આપણા જે નવનાથ જે વડોદરામાં સ્થિત છે એ વડોદરાને બચાવી રહ્યા છે. કેવી રીતે?
કરી રહ્યા છે?
બહુ જ બહુ એટલે બહુ જ જૂના મંદિરો છે, લગભગ આજથી દોઢસો બસો વર્ષ જૂના મંદિરો છે. આપણા ઋષિ વિશ્વામિત્રજીએ એને સ્થાપિત કર્યા હતા.
પણ જૂના છે,
બહુ જ જૂના જૂના મંદિરો છે. તો એ જે મંદિરો છે હજુ લોકોના નજરોમાં આયા નથી. નવનાથમાંથી ઘણા બધા મંદિરો એવા છે જે ઘણા બધા લોકોના નજરે નથી આયા. તો મારા મગજમાં એક દિવસ એવો વિચાર આવ્યો કે કેમ આપણે યુનિસાયકલ લઈને એ નવનાથના દર્શન આપણે લોકોને કરાવીએ. અને તે પાછળ બી આ જે આઈડિયા છે એ પણ મારા એક મિત્રએ આપ્યો. એબીવીપીમાં મારો એક બહુ ખાસ મિત્ર છે જૈનમ જોશી કરીને, એનો આઈડિયા હતો કે રોની, તું છે ને મંદિરોના દર્શન કર અને પોતે બી કરાવડાય, અને જે હિડન મંદિર છે જે લોકોની નજરોમાં નથી આયા એ મંદિરોમાં જા અને લોકોને પણ કહે કે આ મંદિરે વિઝિટ કરો અને આ મંદિરના જે બી ભગવાન છે એમને એમના આશીર્વાદ લો. તો અચાનક મને એવું થયું કે ના, આપણા વડોદરામાં તો નવનાથ છે, તો સૌથી પહેલા તો નવનાથથી જ ચાલુ કરાય. અને મેં જે અભિયાનમાં જોડાયો છું, વહો વિશ્વામિત્રી અભિયાન, એમાં જ્યારે અમે લોકોએ પદયાત્રા કરી હતી ત્યાં એ તે દરમિયાન અમે લોકોએ ચાલતા ચાલતા એ નવે નવનાથના દર્શન અમે પદયાત્રાથી કર્યા હતા. ત્યારે જઈને મને પોતે ખબર પડી, ઓહો, આપણા વડોદરામાં આટલા જૂના જૂના મંદિરો છે, આટલા પેલું કહેવાય ને એન્શિયન્ટ હેરિટેજ છે આપણું વડોદરા, તો કેમ લોકોને ના દેખાઈએ? તો ત્યારે જઈને મારા મગજમાં આવ્યું કે યુનિસાયકલ યુનિસાયકલ મારું વેપન છે, મારું હથિયાર છે, એ આપણા પાસે છે. એનર્જી બહુ વેસ્ટ કરવાની છે નહીં, કેમ કે એનર્જી તો પોતાની જ છે. યોગ કરું છું તો એનર્જી ભરપૂર છે મારામાં. તો હું યુનિસાયકલ લઈને પ્રવાસ પર નીકળી ગયો અને ત્યારથી મારી નવનાથની યાત્રા ઓગણીસ તારીખે મેં ચાલુ કરી હતી અને અઠ્યાવીસમી તારીખે પૂર્ણ થઈ.
જે તમે વાત કીધી કે આપણા વડોદરા શહેરના જે શહેરવાસીઓ છે એ લોકોને પણ એ ખૂબ સાચી વાત છે કે જે લોકો જાણે છે નવનાથના મંદિર, નવનાથ મંદિર એટલું ખબર છે, બટ નવનાથના મંદિર ક્યાં ક્યાં આવેલા છે એ મોટા ભાગની પબ્લિક નથી જાણતી કે કયા એરિયામાં છે. તો આ એક ખૂબ સરસ વાત કહેવાય કે ખૂબ સરસ તમે મેસેજ આપ્યો કે નવનાથ મંદિરે પહોંચીને કે જેનાથી લોકો પણ વાકેફ થાય કે ક્યાં ક્યાં આવેલા છે, જે આપણા શહેરની રક્ષા કરે છે. તો સાથે જ દરેક ભાવિ ભક્તો હોય છે, દરેક ભક્તો હોય છે, એ ભગવાન શિવને રીઝવવા માટે અલગ અલગ પ્રયાસ કરે છે. ત્યારે તમે સહારો લીધો છે યુનિસાયકલનો, તો આના વિશે તમે શું કહેશો?
સર્વપ્રથમ તો હું એવું જ કહેવા માંગીશ કે જ્યારે મેં યુનિસાયકલ શરૂ કરી હતી અને આજે હું જ્યારે જોઉં છું પાછળ વળીને ત્યારે મને ગર્વની અનુભૂતિ થાય છે કે જ્યારે મેં શરૂઆત કરી હતી ત્યારે મને પબ્લિકની સામે જતા બહુ શરમ આવતી હતી કે હું જઈશ તો લોકો શું વિચારશે. પણ પછી મને એવી વસ્તુ ખબર પડી કે લોકો શું વિચારશે એ પણ હું વિચારવા માંડીશ ને તો લોકો પછી શું વિચારશે, બરોબર? તો આ એક વસ્તુ મારા મગજમાં આવી. ત્યાર પછી જ્યારે મારી જે પેલી અંદરની જે બીક છે એ દૂર થઈ ત્યારે મેં એક વસ્તુનો નિર્ણય લઈ લીધો કે આજે તો ખાલી નવનાથની યાત્રા મેં કરાવડાવી છે, જે નવનાથના મહાદેવજીના મંદિરો છે જે નથી ખબર લોકોને, એ મેં લોકોના નજરે ચડે એવો મેં પ્રયાસ કર્યો છે.
હમ હમ પ્રયાસ.
કાલે ઉઠીને હું ગુજરાતમાં જેટલા બી હિડન મંદિર છે, જે બહુ પૌરાણિક, બધા બહુ ઓલ્ડ છે, બહુ જ જૂના જૂના મંદિરો છે, એ લોકોના નજરે ચડે એનો બી મારો પ્રયાસ રહેશે.
હમ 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 યસ.
અને યુનિસાયકલ એક એવી સાયકલ છે જેની ના તો સીટ બેલેન્સ હોય, પછી આપણે પેન્ડલ જ્યાં સુધી માર્યા કરો ત્યાં જ સુધી એ ચાલશે, પછી જ્યાં પેડલિંગ સ્ટોપ કરતો એવી સાયકલ પણ સ્ટોપ થઈ જશે.
હમ હમ હમ
Unicycle is equal to brain balance, કોન્સન્ટ્રેશનનો આખો કોન્સેપ્ટ છે મારો એ.
yes. હમ હમ હમ
અને મને એ વસ્તુનો બી બહુ ગર્વ થાય છે કે મેં આખી જે યુનિસાયકલ છે એ મેક ઇન ઇન્ડિયાના પ્રોસેસથી બનાવી છે. એક પણ એક પણ પાર્ટ ફોરેનથી નથી આવ્યો, આખી યુનિસાયકલ મેડ ઇન ઇન્ડિયાની જ છે.
હમ હમ ઓકે, એટલે એ તમે જાતે જ બનાવડાવી છે?
હા, જાતે જ બનાવડાઈ છે.
ઓકે. અને એ સામાન્ય સાયકલ કરતાં સાવ તદ્દન અલગ જ છે કે જેમાં એક વ્હીલ જ દેખાય છે, પેન્ડલ દેખાય છે અને એક સીટ છે, રાઈટ?
સાવ અલગ છે. હા
તો એને મેનેજ કઈ રીતે કરો છો? કે જે તમે, હું વિડીયોમાં જોઈ શકું છું કે તમે વળાંક વળી રહ્યા છો, રાઈટ, લેફ્ટ, વોટેવર, તો એ તમે કઈ રીતે મેનેજ કરો છો?
હા, તો એકચ્યુઅલીમાં સૌથી પહેલાં તો બેલેન્સ પર હોય છે બધું.
હમ
એ એક પૈડું એકદમ નાનું, એકદમ પાતળું ટાયર હોય છે, એને બેલેન્સ કરવું સૌથી પહેલાં તો બહુ ડિફિકલ્ટ હોય છે.
યસ.
અને એને બેલેન્સ કરવા માટે સૌથી પહેલાં મેં ત્રણ વર્ષ પહેલાં થાંભલાનો સપોર્ટ લેતો હતો, આમ કરીને થાંભલો પકડી લેતો હતો અને પછી ધીરે ધીરે ટ્રાય કરતો હતો.
યસ. હમ
પછી જેમ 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 મને કોન્ફિડન્સ આવતો ગયો એમ એમ પછી મારું એમાં સારી રીતની પછી મને એમાં આવડત આવી ગઈ.
હમ
પછી એ સાયકલ ચાલવા માંડી અને બેલેન્સ આપણા થાઈસથી થાય એ વસ્તુ.
હમ
આપણે વાળવી હોય તો થાઈસ આપણે બેન્ડ કરી દો તો વળી જાય.
ઓકે.
અને આ બધામાં જ આ જે પણ એક્ટિવિટીઝ હું કરી રહ્યો છું, જેટલી બી અત્યારથી લઈ જે જેટલી બી પાંચ વર્ષ પહેલાંથી મેં ચાલુ કરી હતી ત્યારથી અત્યાર સુધી લઈને એક મેઇન જે થાંભલો જે મારા લાઈફમાં રોલ પ્લે કરી રહ્યો છે એ મારો પરિવાર છે, સૌથી મેઇન.
હમ યસ.
કેમ કે અગર એ થાંભલાનો સપોર્ટ અગર મેં ના લીધો હોત કાં તો એ થાંભલાએ મને સપોર્ટ ના કર્યો હોત તો આજે કદાચ હું અહીંયા પણ ના બેઠો હોત, મને લોકો એક પૈડાની સાયકલવાળો છોકરો એવી રીતે પણ ના ઓળખી શક્યા હોત. તો સર્વપ્રથમ જે મેઇન મારા લાઈફમાં જે મેઇન રોલ છે, જે થાંભલો છે, એ મારા પરિવારજનો છે.
હમ હમ એટલે વાત એમાં કંઈક એવી જ હતી કે જે તમે કીધું કે તમારા થાઈસ વડે તમે વાળી રહ્યા છો અને એને મેન્ટેન કરવી ખૂબ અઘરી છે.
હમ હા.
તો એના પણ પહેલાંની હું વાત કરું કે જ્યારે તમે એની પહેલાં પણ તમે કીધું કે જ્યારે શરૂઆત તમે કરી ત્યારે તમને વિચાર હતો કે લોકો હસે છે, તો એ દરમિયાન પણ ઘણી વખત એવું બન્યું હશે કે એ જેમાં કોઈક ગવર્નર નથી, બીજું કોઈ જ એવું નથી વસ્તુ કે જેમાં તમે પકડીને મેનેજ કરી શકો, તો એમાં પડ્યા પણ હશો ઘણી વખત.
હમ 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 હમ
તો એવો કોઈ કિસ્સો તમે સંભળાવવા માંગશો?
એવા ઘણા બધા કિસ્સા છે. જ્યારે મેં શરૂઆત કરી હતી ત્યારે ડિસેમ્બરનો મહિનો હતો.
હમ
ડિસેમ્બર એટલે કડકડતી ઠંડી.
યસ.
હવે એ ઠંડીમાં આપને ખબર હશે કે આપણને નાની એક પેલું કહેવાય ને સાધારણ અગર આપણને માર પણ વાગે કોઈ વસ્તુનો તો આપણને બહુ જ દુખતું હોય છે ઠંડીના કારણે.
હમ યસ.
તો એવા ટાઈમે મારા જે ઘૂંટણ હતા એક બે દિવસ સરખા અને સાફ નતા, છોલાયેલા ને છોલાયેલા જ રહેતા હતા અને બીજા દિવસ તો મારો પગ પણ સીધો થાય એવી શક્યતા હતી જ નહીં.
હા
તો એવા ઘણા બધા બી એવા ડેઝ બી મેં પાસ કર્યા છે અને ત્યારે જઈને મને ખબર પડી છે કે આજે ઘસાઈ, આજે વગર હું ઘસાઈશ ને તો કાલે જઈને હું ચમકીશ, બાકી એમને એમ તો થવાનું છે જ નહીં કશી પોસિબિલિટીઝ.
હા હમ હમ યસ,
તો ઘણા બધા એવા ઇવેન્ટ્સ છે.
હીરાને જેટલું ઘસો એટલું એમ પોલિશ, મતલબ શાઇનિંગ કરે છે.
એટલું પોલિશ કરો, હા, એટલું શાઇન થાય.
ખૂબ સરસ. એટલે મતલબ ટૂંકમાં કહી શકાય કે આજે યુનિસાયકલિસ્ટ જે તમને ઉપનામ મળ્યું છે એ પોતાની જાત મહેનતથી જ મળ્યું છે, એમાં કોઈએ જ તમને ટ્રેનિંગ પણ નથી આપી, કશું જ નહીં, રાઈટ?
હમ હમ હા
તો સાથે જ હું એ વાત પર આવીશ કે આજનું જે યુવાધન છે એ મોટે ભાગે નશાના રવાડે ચડેલું છે, અલગ અલગ નશો કરે છે, ત્યારે એક યુવા તરીકે તમે એવા લોકોને કઈ રીતે તમે વાળવાનો પ્રયાસ કરશો કે જે રીતે તમે યુનિસાયકલિસ્ટ તરીકે મતલબ નવનાથની યાત્રા કરી અને સાથે જ બીજો પણ મેસેજ તમે ફેલાવાની વાત કરો છો તો એ તરફ વાળી શકશો સાયકલ ચલાવીને?
હા હમ સર્વપ્રથમ તો હું જ્યારે દસમા ધોરણમાં હતો ત્યારે મારો સૌથી પહેલો વર્લ્ડ રેકોર્ડ થયો.
હમ
ટ્વેલ્થ સ્ટેન્ડર્ડમાં હતો ત્યારે મારા અનેક બીજા વર્લ્ડ રેકોર્ડ્સ થઈ ગયા હતા.
હમ
પણ આજની તારીખમાં હું જ્યારે જોઉં છું ટેન્થ અને ટ્વેલ્થના વિદ્યાર્થીઓને, ત્યારે એ લોકોને ના તો ખબર હોય છે કે કયા ડાયરેક્શનમાં એ લોકોનું ફ્યુચર છે, એ લોકોને કંઈ ખ્યાલ જ નથી હોતો.
હમ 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 હમ
આજકાલની પેલું કહેવાય છે કે એક વર્ડ આપ્યો છે ગૂગલે કે જનરેશન ઝેડ, જેન ઝી કરીને એક જનરેશન આવી છે.
યસ, જેન્ઝી, યસ.
તો આજકાલ યુથ જે છે એકદમ આમ વિવરિંગ માઇન્ડ થઈ ગઈ છે કે અનસ્ટેબલ માઇન્ડ, કે જ્યાં ઇન્ફ્લુઅન્સ થઈ જાય ત્યાં જતા રહે, ગમે તે કરશો.
હમ જતા રહો, યસ.
અગર હા તમે અગર કશું સારું મળતું હશે ત્યાં જતા થોડી વાર લાગશે, પણ જ્યાં એકદમ ચીપ રેટ્સ હશે, જ્યાં આપણી બોડીને નુકસાન થતું હશે, ત્યાં આજકાલના યુથ વધારે જઈ રહ્યા છે.
હમ હમ
મારો એક મેઇન ઉદ્દેશ્ય એ જ છે કે જેટલા તમે નેચરને નેચરને સાથે રાખીને ચાલશો તો એ વધારે સારું રહેશે.
હમ
આ યુનિસાયકલ ચલાવીને નવનાથના દર્શન કરાવીને મારો મેઇન ઉદ્દેશ્ય એ જ હતો કે આપણી વિશ્વામિત્રી નદી જે ખરી એને આપણે સાફ સુથરી રાખવાની છે.
હમ હમ
કારણ કે પહેલા એવું કહેવાતું હતું કે આપણે જેટલા બી નવનાથના મહાદેવજીના મંદિર છે આપણે વિશ્વામિત્રી નદી કિનારે આવેલા હતા, પણ જેમ જેમ વડોદરા વિકસિત થયું એમ એમ નદી અને મંદિર થોડા દૂર થઈ ગયા અને આપ સૌ જોઈ શકો છો કે નદીની કેવી હાલત છે.
હમ વિશ્વ હમ હમ
અને એ વસ્તુ તો છે કે કુદરત જોડે કોઈ રમી ના શકે. અગર કુદરત આપણા જોડે રમે તો હમણાં હાલમાં જ કેવો હાલત થઈ ગઈ હતી વડોદરા શહેરની, આપણે જોઈ શકો છો.
હમ યસ
તો મારો એક મેઇન ઉદ્દેશ્ય એ જ છે કે યુથ એક એવો ધન છે, યુવા ધન એક એવું છે જે આખું ફ્યુચર બદલી શકે છે, પણ આજકાલના યુથને એમનું ફ્યુચર જ નથી ખબર.
યસ. હમ
તો ફ્યુચર એ લોકોને ખબર પડે તે માટે એ લોકોએ પોતાને જાણવા પડશે કે કેવી રીતે લાઈફ જોડે કનેક્શન થાય.
હમ
તો જે તમારું ટેલેન્ટ હોય એના પર વર્ક કરવું જોઈએ.
હમ
પછી તમને જે વસ્તુ મનગમે છે, જે તમારી મનગમતી વસ્તુ છે એને ટાઈમ આપો, પરિવારજનોને ટાઈમ આપો.
હમ
કારણ કે ઘણી બધી વાર એવું હોતું હોય છે કે બીજું કોઈ આઈને પણ આપણને સજેશન આપે કે ભાઈ તું આ કર, તો એ બહુ લાઈફ ચેન્જિંગ હોતું હોય છે.
હમ
તો આપણે આપણી મનગમતી વસ્તુઓને વધારે સમય આપીએ અને લોકોની જે વસ્તુઓ છે જે પહેલેથી છે એને આપણે બહુ ધ્યાનમાં આપવાની જરૂર નથી.
હમ
આપણે એક્ઝામ્પલ બનવાનું છે કે લોકો આપણને જોઈને પ્રેરણા લઈ શકે.
હમ
બસ એટલું જ કહેવા માંગીશ અને વધારે આગળ જોડાવવું હોય તો આપ સૌ મારો સંપર્ક તો કરી જ શકો છો.
હમ યસ, ચોક્કસથી. તો રોનિત, હું આપને એ જ પૂછવા માંગીશ કે આપે જે આ નવનાથની યાત્રા કરી છે સાયકલ પર, તો એમાં કેટલા સમય લાગ્યો છે, કેટલા દિવસો લાગ્યા છે?
હમ હમ હા, તો નવનાથની યાત્રા મેં દરેક દિવસે કરતો હતો. મને નવ દિવસ લાગ્યા અને એરપોર્ટ સર્કલ જ્યાં મારું ઘર છે ત્યાંથી હું શરૂઆત કરતો હતો, ત્યાંથી જ્યાં સુધી નવનાથના મંદિર હોય ત્યાં સુધી યુનિસાયકલ ચલાવતો હતો.
ઓ
પણ જ્યારે મેં પોતે એ મહેસૂસ કર્યું કે એરપોર્ટ સર્કલથી જેટલા બી મંદિર જેટલા દૂર દૂર હતા અને ત્યાં ગયા પછી મારો લિટરલી થાક એકદમ ઉતરી જાય છે, તો ત્યાં મેં પોઝિટિવિટી ફીલ કરી.
હમ હમ
કેમ કે હમણાં જે દુનિયામાં એકદમ ટોક્સિસિટી ભરાઈ ગઈ છે કે લોકો નેગેટિવિટી એટલું ફોકસ કરી રહ્યા છે કે એના લીધે પોઝિટિવિટી નથી એ થઈ રહી.
ઓકે. યસ. હમ
તો મંદિરે જઈને મને એકદમ પોઝિટિવ ફીલ થયું, તો તમને બધાને બી પોઝિટિવ ફીલ થાય, આપ સૌ બી મંદિરો જાણો નવનાથ મહાદેવના વિશે, એટલે મેં આ નવનાથની યાત્રા શરૂ કરી હતી.
હમ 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 તમે જ્યારે પણ મતલબ આ યાત્રા કરી રહ્યા હતા ત્યારે એવો કોઈ એક્સપિરિયન્સ થયો કે જે તમે અહીંયા શેર કરવા માંગતા હોય? Because તમે એક યુનિસાયકલિસ્ટ તરીકે મતલબ ચાલી રહ્યા હતા ત્યારે સૌ કોઈની નજર તમારા પર મંડાઈ અને સૌ કોઈને આશ્ચર્ય થાય કે આ કેવી સાયકલ છે, તો એવો કોઈક એક્સપિરિયન્સ?
હમ હા, સૌથી પહેલા તો વડોદરા વાસીઓનો તો મેં ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે સવારનો ટાઈમ પીક ટાઈમ, બધાનો ઓફિસ અવર્સ હોતો હોય છે.
યસ.
એવા ટાઈમમાં સિગ્નલમાં એટલો ટ્રાફિક જામ થઈ જતો હોય છે કે આપણને નોર્મલી ચાલતા ચાલતા પણ ક્રોસ કરવું બહુ અઘરું હોય છે.
હમ હમ
હું જ્યારે જ્યારે પણ યુનિસાયકલ લઈને ગયો છું ત્યારે વડોદરા વાસીઓનો એટલો સપોર્ટ, એટલો પ્રેમ છે કે લોકો ખસી જતા હતા અને મને જવા દેતા હતા ટ્રાફિક સિગ્નલ્સ પરથી બી.
ઓકે, કારણ કે એની અંદર તો કોઈ બ્રેક બ્રેક કશું જ નહીં.
કશું જ ના હોય, મને ખાલી આટલી જ જગ્યા જોઈએ વચ્ચેથી પાસ થવા માટે.
હમ હમ
તો એકવાર થઈ જતું હતું ત્યારે મને એટલું સારું લાગતું હતું કે એટલીસ્ટ વડોદરા વાસીઓ મને આટલી રીતનો સપોર્ટ કરે છે જેના લીધે મારી યાત્રા કશે અટકે ના.
હમ
તો સૌથી મેન અને સરસ મજાનો એક્સપિરિયન્સ મારો આ જ હતો.
યસ, એટલે ખૂબ સારી વાત કહેવાય કે તમે જે કાર્ય કરી રહ્યા છો એના પર મતલબ વડોદરા વાસીઓ પણ એટલો જ સપોર્ટ કરી રહ્યા છે.
હા હા, છે છે.
છેલ્લા તમે શું મેસેજ આપવા માંગશો વડોદરા વાસીઓને?
સર્વપ્રથમ તો હું એ જ કહેવા માંગીશ કે આપણું સંસ્કારી નગરી વડોદરા એ જે નામ આપણને મળ્યું છે એ આપણા કલ્ચરને જોઈને મળ્યું છે.
હમ હમ
આપણી જે હેરિટેજ છે, આપણું ઘણા બધા જે જૂની જૂની ઇમારતો છે એને જોઈને આપણું નામ સંસ્કારી નગરી બન્યું છે.
હમ
તો હું આગળ પણ એવા ઇનિશિયેટિવ્સને બધું લાવતો રહીશ જેના લીધે આપણી વડોદરા નગરીમાં કેટલી જૂની જૂની બિલ્ડિંગ્સ છે, કેટલા જૂના જૂના મંદિરો છે એ આપ સૌને ખબર પડે અને આપ સૌ પણ ત્યાં જઈને એકદમ એને ફીલ કરી શકો કે કેટલી જૂની વસ્તુઓ છે.
હમ
અને આપણી વડોદરા જે સિટી છે એ એટલી ફાસ્ટ ફોરવર્ડ છે કે એ લોકોને બસ ખાલી એક જ વાર મારે કહેવાની જરૂરત છે, કારણ કે નવનાથમાં જે પ્રમાણે મને આ વડોદરા વાસીઓએ જે પ્રેમ બતાવ્યો છે એ એટલો બધો મળી ગયો કે આગળ આગળ બી યુનિસાયકલ લઈને મને આગળના પ્રવાસ કરવા માટે મને સરસ મજાનું પ્રોત્સાહન મળી ગયું. તો હું એક જ છેલ્લો મેસેજ આપવા એ માંગીશ કે જેટલું તમે પોતાને જાણશો, જેટલું તમે પોતાની અને પોતાના લોકોના જોડે રહેશો, એટલા તમે ખુશ રહેશો. કારણ કે હાલના ટાઈમમાં હસવું એકદમ ઇઝી છે, પણ ખુશ રહેવું બહુ મુશ્કેલ છે. તો તમે અગર ખુશ રહેશો ત્યારે તમારું માઇન્ડ એકદમ ફ્રી રહેશે, અને માઇન્ડને ફ્રી રાખવા માટે તમારે કુદરત જોડે કનેક્ટ થવું પડશે. તો કુદરત જોડે તમે કનેક્ટ થાવ અને આપણું જે સંસ્કારી નગરી વડોદરા છે એનું નામ કેવી રીતે આગળ વધે એના બી આપણે વિચારો કરીને તમને મગજમાં આવે તો તમે મને બી કહી શકો, કાં તો પોતે પણ તમે કરી શકો છો આગળ પ્રયાણ. બસ આ જ હું મેસેજ આપવા માંગીશ.
ખૂબ સરસ રોનિત જોશી કે આપ અહીં આવ્યા અને અમારા નેશન પ્લસ ન્યૂઝના દર્શક મિત્રોને ખૂબ સરસ માહિતી પૂરી પાડી, એ બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
તો દર્શક મિત્રો, જે રીતે રોનિત જોશીનો મેસેજ છે કે વડોદરાના નવનાથ મંદિરોને સૌ વડોદરાવાસીઓ જોવે, દર્શન કરે અને સાથે જ સમાજને સારું અને કહી શકાય કે એમાં વિકાસ વધતો ને વધતો રહે એ રીતનો જે મેસેજ પાઠવ્યો છે એ બદલ ફરી એક વખત ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતે રોનિત જોશીની જેમ દરેક સૌ યુવાઓ યા પર દર્શક મિત્રો અને સાથે જ શહેરવાસીઓ જોડાય એવી જ મારી સૌ કોઈને અપીલ છે. તો દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.